જય શ્રી રામ મિત્રો, આજે તારીખ છે તેર પાંચ બે હજાર ચોવીસ અને તમે જોઈ શકો છો મારો કેવો હાલ થઈ ગયો છે તે. આખી આખો ધૂળવાળો ભરાઈ ગયો છું. આમાં તમને જાજી ખબર નહીં પડે, પણ હું તમને હમણાં લાઈવ દેખાડીશ કે કેટલી બધી વાવાઝોડાની અસર થઈ છે તે અમારી કંપનીમાં. તમે જોઈ શકો છો આખી આખો ધૂળ ધૂળ ભરેલો છો, વાળ ને ફેસ ને બધું આખું ધૂળવાળું ભરાઈ ગયું છે. તો ચાલો હવે આપણે આગળ જઈએ. અને તમે જોઈ શકો છો આ છે અમારું ગોડાઉન. આ સાઈડ તમે જોવો એટલી બધી ડમરી તમને નહીં દેખાય, પણ તમે આ સાઈડ તમે જોઈ શકો છો સામેની સાઈડમાં કેટલી બધી ધૂળ છે તે કાંઈ દેખાતું નથી, એટલી બધી ધૂળ ઉડી છે પવનના હિસાબે, વાવાઝોડાના હિસાબે. તમે જોઈ લ્યો, આમાં કાંઈ તમને આગળ દેખાતું નથી, નકરી ધૂળે ધૂળ જ દેખાય છે. આનો હું તમને લાઈવ ડેમો હમણાં થોડીક વારમાં બહાર જાઉં છું, તમને ત્યાંથી પણ હું દેખાડીશ લાઈવ ડેમો કેટલી બધી ધૂળ ઉડે છે તે. તો ચાલો હવે આપણે બહાર જઈએ. તો તમે બહાર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો નજારો. આ સ્ટાર્ટિંગ છે વાવાઝોડાની. જોઈ લ્યો કેટલી બધી ધૂળની ડમરી ઉડવાની છે હમણાં તે તમે જોઈ શકો છો. થોડીક વારમાં જોઈ શકો છો તમે કેટલી બધી ડમરી ઉડે છે તે. પાછળ કોલોની છે આખી આખી, તે કાંઈ દેખાતું જ નથી પાછળની સાઈડમાં. અહીંયા ગાડી પડી છે તે પણ નથી દેખાતી, એટલી બધી ચોખ્ખી.
દિયા નથી ઉડી ગઈ ને?
અને આ તમે ઝાડવા જોઈ શકો છો કેટલા બધા હાલે છે તે. અને આ બાજુથી થોડોક સરખો નજારો તમને દેખાડું, જોઈ લ્યો. પવન થોડોક રહી ગયો તો કેટલી બધી સામે દેખાય છે તે તમે જોઈ શકો છો. અને હમણાં ડમરી ઉડવાની ચાલુ થાય છે. વાત પૂછોમાં તમે, એટલી બધી ડમરીઓ અહીંયા ઉડવાની છે, આપણને એમ થાય હમણાં આપણે ઉડી જાય. અને સામે આપણી પડી છે બ્લુ આઈ, તેનો પણ તમે નજારો જોઈ લ્યો. આખે આખી બ્લુ આઈ બ્લુ કલરમાંથી ધૂળવાળી આખી ભરાઈ ગઈ છે. જોઈ લ્યો મિત્રો, ઉપરની સાઈડનો તમે નજારો જોઈ લ્યો, વાદળનો નજારો, કેટલા બધા વાદળ ઘેરાવ બની ગયો છે તે વાવાઝોડાનો. જોઈ લ્યો મિત્રો કેવો નજારો છે તે વાવાઝોડાનો. તો તમારા ગામમાં આજે વરસાદ વરસાદ કંઈ છે કે નહીં કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ મને કહેજો. તો ચાલો હવે હું તમને ધીમે ધીમે આગળ લઈ જાઉં અને આગળ જેમ જેમ વાવાઝોડું આવતું જાય તેમ તમને દેખાડતો જાઉં છું. તમે જોઈ લ્યો પવનની ડમરી ચાલુ થઈ ગઈ છે ફૂલ સ્પીડમાં. અને જોઈ લ્યો કેટલો બધો પવન ને ધૂળ ને બધું ઉડે છે તે, કેટલો બધો કચરો અહીંથી ઉડતો જતો હોય છે તે તમે જોઈ શકો છો. આ અમારો મેઇન રોડ છે, રોડ ઉપર કાંઈ કરતા કાંઈ દેખાતું નથી. તમે જોઈ લ્યો સામેનો નજારો, બે છોકરા જાય છે તે પણ નથી દેખાતા. એટલી બધી ધૂળની ડમરી ઉડે છે અને એટલો બધો પવન છે કે તમે વાત જ પૂછોમાં, જાણે બિપરજોય વાવાઝોડું આવી ગયું હોય એવી યાદ આવી જાય છે મિત્રો. તમે જોઈ શકો છો આ કચરો કેવી રીતે હવામાં ઉડે છે તે, ગોળ ગોળ ઘૂમે છે તે. જોઈ લ્યો મિત્રો કેટલો બધો કચરો હવામાં ઉડે છે તે તમે જોઈ શકો છો.
આ બધું પણ તમે જોઈ લો મિત્રો, સામે દુકાન ને રોડ ને બધું છે, પણ કાંઈ પણ જાતની કોઈ વસ્તુ દેખાતી નથી. એટલો બધી ધૂળની ડમરી ને પવનનું વાવાઝોડું છે. આ જોઈ લો તમે, બે મિનિટ પહેલા કેવું હતું, અત્યારે કેવું થઈ ગયું છે. તો તમારા ગામમાં પણ આવું વાવાઝોડું આવ્યું છે કે નહીં, કોમેન્ટ બોક્સમાં મને કહેજો, જેથી કરીને મને ખબર પડે કે આવ્યું છે કે નથી એવું, કઈ કઈ જગ્યાએ આવ્યું છે. ચોટીલામાં તો વરસાદ અત્યારે પડવાનું ચાલુ થઈ ગયું છે તેવા ફોન કોલ આવ્યા હતા અને જે કરા પણ પડ્યા છે તેવી વાતો પણ થાય છે. અને તમે જોઈ લો આકાશનો નજારો, જાણે ચોમાસું બેસી ગયું હોય તેવો વાતાવરણ થઈ ગયું છે આજે તો અમારે અહીંયા કારખાનામાં માટેલ ગામની બાજુમાં. તો તમે નજારો જોઈ શકો છો કેટલો બધી ધૂળની ડમરી ઉડતી હોય છે તે જોઈ લ્યો. મારો સીન તમે જોઈ લ્યો મિત્રો, આટલા બધા પવનનું આંખ જ નથી ખુલતી, એટલી બધી ધૂળ ઉડે છે. બોલવાનું તો નિયારી, મારે પાછળથી માઇક લગાવીને બોલવું પડ્યું. અને તમે જોઈ શકો છો ડમરી આખે આખો ધૂળવાળો ભરાઈ ગયો છો, એટલી બધી ડમરી ઉડે, જાણે કેમ મજૂર કામ કરીને આવ્યા મજૂરી એવા સીન થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલી બધી ધૂળની ડમરી છે તે.